નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે સમજીશું રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા આસિસ્ટન્ટ લોકો પાયલટની જે વેકેન્સી બહાર પડી છે, તો એની અંદર ક્વોલિફિકેશન શું છે, ત્યાર પછી કયા વિદ્યાર્થીઓ એમાં એપ્લાય કરી શકે છે, ખાસ કરીને એપ્લાય કરતી વખતે સૌથી સેફ ઝોન કયું છે, કારણ કે આરઆરબીના ટોટલ એકવીસ ઝોન છે, તો એમાં સૌથી સારામાં સારું સૌથી સેફ ઝોન કયું કે એમાંથી આપણે એપ્લાય કરીએ તો આપણા એક્ઝામ ક્લિયર થવાના ચાન્સ વધી જાય. ઓકે, તો આજે આપણે એની પર કમ્પ્લીટ ચર્ચા કરીશું, ડિસ્કસ કરીશું. આજના સેશનમાં બનેલા રહેજો એન્ડ સુધી, તમને પ્રોપર માહિતી, સંપૂર્ણ માહિતી આજે તમને આ આરઆરબી એએલપીના સેશનમાં તમને મળશે. આસિસ્ટન્ટ લોકો પાયલટ, ઓકે, આ એક ટ્રેન, જો કે ડ્રાઈવર વર્ડ ન કહી શકાય, લોકો પાયલટ કહી શકાય, એટલે કે ટ્રેન જે આપણે ચલાવીએ છીએ, બરાબર છે, એની પોસ્ટ છે. આ બહુ સારા લેવલની પોસ્ટ છે, તમે ખ્યાલ આવશે, તમને પ્રોપર ડિટેલમાં માહિતી ખબર પડશે. ઓકે, ચાલો તો સૌથી પહેલાં વાત કરીએ, આ છે રેલવે ગ્રુપ ડી. તો રેલવે ગ્રુપ ડીની પણ આની પહેલાં વેકેન્સી બહાર પડી ગઈ છે. ઓકે, તો લેવલ વનની પોસ્ટ છે આ, બરાબર છે. એના માટેનો પણ કોર્સ અત્યારે તમે લઈ શકો છો, એનો સ્માર્ટ કોર્સ આપણે લોન્ચ કરેલો છે ઓલરેડી, બરાબર છે. તો જે વિદ્યાર્થીઓએ જે વિદ્યાર્થીઓએ તૈયારી કરવી હોય પ્રોપર, કારણ કે હજુ આની એક્ઝામ વાર છે, આની એક્ઝામ જુલાઈ ઓગસ્ટમાં આવશે, હજી વાર છે, એટલે તમે આની પ્રોપર પ્રિપેરેશન કરી શકો છો. ફિફ્ટી પર્સન્ટ આની પર ઓફ છે, મળી શકે. કમ્પ્લીટ વિડીયો રેકોર્ડેડ કોર્સ છે, નવા અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે, છસોથી વધારે વિડીયો લેક્ચર્સવાળો કોર્સ છે, અલગ અલગ ટાઈમ માટે આ કોર્સ તમને મળશે. ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ એએલપીની. તો એએલપીમાં સૌથી પહેલાં એનું નોટિફિકેશન આવી ગયું છે. બાર એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. કઈ તારીખથી? બાર એપ્રિલ. ઓકે, બાર એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે, બરાબર છે. અને લાસ્ટ ડેટ છે અગિયાર પાંચ, એટલે બરોબર એક મહિનાનો સમય તમારી પાસે અહીં છે. કે ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ આપણે નેક્સ્ટ લાવશું, પણ અત્યારે ધ્યાન આપજો, બાર એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, અગિયાર તારીખે એની લાસ્ટ ડેટ છે. તમારે મોડિફિકેશન કરવું હશે ફોર્મ ભરતી વખતે, માની લો કંઈક ભૂલ થઈ ગઈ તો મોડિફિકેશન કરવું હશે તો ચૌદ તારીખથી લઈને ત્રેવીસ પાંચ સુધીમાં મોડિફિકેશન થઈ જશે, થઈ શકે. ઓકે, ચાલો, કઈ પોસ્ટ છે? Assistant loco pilot. Okay, pay level કયું છે? લેવલ ટુની પોસ્ટ કહેવાય. લેવલ વનની કઈ કહેવાય? તો લેવલ વન ગ્રુપ ડીમાં આવે, લેવલ ટુમાં આસિસ્ટન્ટ લોકો પાયલટ આવે, level three four five six એ બેટા એનટીપીસીમાં આવે, નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીઝમાં આવે, બરાબર છે. ઇનિશિયલ પે ઓગણીસ નવસો છે, આ એનો બેઝિક પે છે. પછી ડીએ ટીએ મળીને, એટલે એલાવન્સ મળીને આની સેલરી તમે ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ લઈ શકો છો. આની salary forty five thousand plus હોય છે, સમજાય છે? ત્યાર પછી મેડિકલ સ્ટાન્ડર્ડ એ વન કેટેગરીનું છે. અઢારથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. એસટી, એસસી, ઓબીસી હોય તો પાંચ વર્ષ ને ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન આમાં મળશે. That means OBC હોય તો તેત્રીસ વર્ષ અને એસટી, એસટી હોય તો બીજા પાંચ વર્ષ એડ કરી દેવા. ટોટલ વેકેન્સી છે નવ હજાર નવસો ને સિત્તેર અપ્રોક્સ, મતલબ ઓલમોસ્ટ દસ હજારની આસપાસ વેકેન્સી છે. ચલો, આગળ વધીએ. સૌથી પહેલાં હું ઝોનની વાત કરીશ, કારણ કે તમે ફોર્મ ભરો, બરાબર છે, તો તમને પ્રોપર સિલેક્ટ કરી શકો કે મારે કયા ઝોનમાંથી એક્ઝામ આપવી છે. તો આરઆરબીના ટોટલ એકવીસ ઝોન છે આ, બરાબર છે? તો સૌથી પહેલું ઝોન તમને દેખાશે અમદાવાદ. સૌથી પહેલું ઝોન દેખાશે તમને અહીંયા અમદાવાદ. ઓકે, તો અમદાવાદની કુલ વેકેન્સી તમે જોશો તો ચારસો ને સત્તાણું વેકેન્સી છે, ઓલમોસ્ટ પાંચસોની આસપાસ વેકેન્સી છે, બરાબર છે, ગુજરાતમાં. પછી ત્યાર પછી અલગ અલગ ઝોન છે. અજમેર છે, અલ્હાબાદ છે, ભોપાલ છે, ભુવનેશ્વર છે, બિલાસપુર છે, ચંદીગઢ છે, ચેન્નઈ છે, ગોરખપુર, ગુવાહાટી, જમ્મુ કાશ્મીર, કોલકાતા, બરાબર છે? આ બધા અલગ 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 ઝોન છે. ઓકે, તો સૌથી સેફ ઝોન અમદાવાદ કેમ કહી શકાય અને બાકીના બીજા ઝોન પણ કેમ સૌથી સેફ કહી શકાશે, હું અમને તમને બતાવીશ આના પછીના સ્લાઇડમાં. પણ અમદાવાદમાં ચારસો સત્તાણું વેકેન્સી છે. હવે તમારા મનમાં વિચાર આવે કે સર, મારે અમદાવાદ ઝોનમાંથી ફોર્મ ભરવું છે તો શું મને ગુજરાતમાં જ જોબ મળશે? જો ભાઈ, એક વસ્તુમાં ક્લિયર છે, આસિસ્ટન્ટ લોકો પાયલટની પોસ્ટ છે, એટલે તમારે ટ્રેન ખાલી ગુજરાતને ગુજરાતમાં નથી ફેરવવાની, સમજાય છે? હા, તમારું મેઇન હેડક્વાર્ટર અમદાવાદ હોઈ શકે છે. તમે અમદાવાદ ઝોનમાંથી ફોર્મ ભરો છો એટલે તમારી ડ્યુટી અમદાવાદથી ઓન થાય અને અમદાવાદમાં કમ્પ્લીટ થાય, તો તમે અમદાવાદથી ટ્રેન લઈને જઈ શકો છો. માની લો કે અમદાવાદથી તમે મુંબઈ જાઓ ટ્રેન લઈને, આઠ કલાકની ડ્યુટી હોય તમારી, પછી અમદાવાદથી પાછા ત્યાં રહેવાનું હોય, ત્યાંથી મુંબઈથી તમારે પાછા અમદાવાદ આવી જવાનું હોય, તો અમદાવાદથી મુંબઈ, મુંબઈથી અમદાવાદ, આવી રીતે કે કોઈ પણ જગ્યા પર તમે જઈ શકો છો. ખ્યાલ આવે છે? પણ તમારું મેઇન હેડક્વાર્ટર, મતલબ મેઇન ઝોન કયું કહેવાશે? અમદાવાદ, કેમ કે તમે અમદાવાદથી ફોર્મ ભર્યું છે. સમજાય છે? એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો. ચાલો, ક્લિયર છે આ બધી વસ્તુ? નેક્સ્ટ વાત કરીએ તો હવે આ છે પાછલા વર્ષનું વેકેન્સી અને પાછલા વર્ષનું કટ ઓફ. બે હજાર ચોવીસમાં પણ વેકેન્સી આવી હતી. બે હજાર ચોવીસમાં આની અંદર ઓગણીસ હજારથી વધારે વેકેન્સી હતી. અત્યારે બેટા નવ હજાર નવસો સિત્તેર, એટલે કે દસ હજારની આસપાસ વેકેન્સી છે. તો તમે જોશો અહીંયા આપણે ખાસ કરીને અમદાવાદ ઝોનને પકડીએ તો અમદાવાદમાં last year nine thirty seven vacancy હતી, આ વખતે ફોર નાઇન્ટી સેવન વેકેન્સી છે. તમે જુઓ, આપણે અમદાવાદ ઝોનથી ફોર્મ ભરીએ, કારણ કે આપણું ઝોન અમદાવાદ છે, આપણે નજીક અમદાવાદ પડે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે નજીક અમદાવાદ પડે, તો આપણે ઝોન નોર્મલી અમને અમદાવાદથી જ ફોર્મ ભરશું. તો નવસો સત્તાણું સાડત્રીસ વેકેન્સી અહીંયા હતી, ચારસો સત્તાણું વેકેન્સી અહીંયા હતી. તમે એનું કટ ઓફ જોઈ શકો છો કે જનરલ કેટેગરીનું cut off fifty four point fifty four હતું આઉટ ઓફ હંડ્રેડ. બેટા, હવે હંડ્રેડ માર્ક્સની એક્ઝામ હોય છે? ના, સીબીટી વન અલગ માર્ક્સનું, સીબીટી ટુ અલગ માર્ક્સનું હોય છે અને ત્યાર પછી સીબીએટી અલગ છે, કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યુડ ટેસ્ટ હોય છે.
બરાબર છે? સેવન્ટી પર્સન્ટ આપણે સીબીટી ટુના પાર્ટ એના ગણાય છે અને સીબીટી સીબીએટીના થર્ટી પર્સન્ટ ગણાય છે. એમ કરીને ટોટલ હંડ્રેડ પર્સન્ટ માટે આ કટ ઓફ બનતું હોય છે. તો ખાલી ચોપન પોઈન્ટ ચોપન કટ ઓફ હતું, સોમાંથી ખાલી ચોપન માર્ક્સ લાવવાના હતા, એટલે તમારું આ ક્લિયર થઈ જાય, બરાબર છે? આ ફાઇનલ કટ ઓફની વાત કરું છું આ, બરાબર? ત્યાર પછી એસસીનું છત્રીસ છે, એસટીનું અઠ્યાવીસ છે, ઓબીસીનું ફોર્ટી વન છે, તમે જોઈ શકો છો, અને ઈડબ્લ્યુએસનું ફોર્ટી પોઈન્ટ ઝીરો વન છે. તો અમદાવાદ ઝોનથી ફોર્મ ભરી શકો તમે. અમદાવાદ તમારા માટે સૌથી સેફ. તમે જોશો ને, અત્યારે સૌથી સારામાં સારું safe zone અમદાવાદ છે. આ બેટા safe zone છે, એકદમ safe zone છે. કટ ઓફ પણ તમે જો, એટલું બધું કટ ઓફ નથી. તમે બીજા બધાના કટ ઓફની જોજો તો કોલકાતાનું કટ ઓફ જો sixty three point forty four, આનું માલદાનું પણ sixty three point zero eight, બરાબર છે? આનું સિક્સટી કટ ઓફ છે, આપણે જનરલી વાત કરીએ અત્યારે, બરાબર છે? અને વેકેન્સી પણ એટલી બધી ઓછી તો નથી, બહુ સારા લેવલ, સારા પ્રમાણમાં વેકેન્સી છે. આ બિલાસપુર ભાઈ બહુ બધી વેકેન્સી હતી, કટ ઓફ પણ ઊંચું હતું. આ ચોવીસમાં આટલી વેકેન્સી હતી, પચીસમાં ઓછી વેકેન્સી છે, સમજાય છે? ત્યાર પછી રાંચીમાં જો, ત્યાર પછી સિકંદરાબાદમાં જો. ચાલો આગળ વધીએ. આ બાકીના આરઆરબીમાં તમે જો, આ મુઝફ્ફરપુર, આ યુપીમાં આવ્યું, બરોબર છે? તો એનું કટ ઓફ તમે seventy two point zero eight છે. કેટલું હાઈ કટ ઓફ જાય છે. તો એ બધા ઝોનથી ફોર્મ ભરવું એના કરતાં બેટર છે આપણા માટે અમદાવાદ સૌથી બેસ્ટ છે. અમદાવાદ ઝોનથી ફોર્મ ભરો તો પાસ થવાના ચાન્સ વધારે વધી જશે, કારણ કે ચોપન પચાસ કટ ઓફ, બરાબર છે? આ વખતે વેકેન્સી ઓછી છે એટલે કટ ઓફ પણ એટલું બધું વધારે હાઈ જશે નહીં. ચાલો, મેઇન વસ્તુ આવે છે કે કોણ એપ્લાય કરી શકશે, કયા વિદ્યાર્થીઓમાં એપ્લાય કરશે. તો એકદમ શોર્ટમાં કહું ને, એજ્યુકેશન ક્વોલિફિકેશન તો દસ પ્લસ આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમા કરેલું હોય દસ પ્લસ, કાં તો એન્જિનિયરિંગ ડિગ્રી તમારી પાસે બીટેક હોય, બરાબર, બી જેને પહેલાં કહેવાતું, બરાબર છે? Not civil and CS, એટલે કે જે બીટેકમાં સિવિલ કરેલું હોય અને કોમ્પ્યુટર સાયન્સ કરેલું હોય એ લોકો એપ્લાય ના કરી શકે. બાકી દસ પ્લસ આઈટીઆઈ વાળા, દસ પ્લસ ત્રણ વર્ષ ડિપ્લોમા અને ગ્રેજ્યુએશન તમારી ડિગ્રી હોય, બીટેક કે બી કરેલું હોય તો એ તમે એપ્લાય કરી શકશો. ઓકે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, બરાબર છે, એમાં તમે બીટેક કરેલું હોય તો તમે એપ્લાય કરી શકશો. આગળ વધીએ તો સૌથી પહેલાં એજ લિમિટની વાત કરશું આપણે. તો એજ લિમિટમાં તમે જોઈ શકશો કે અઢારથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. એસટી એસસી હોય તો પાંચ વર્ષ, ઓબીસી હોય તો ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન મળશે. આમાં એવું નથી કે ફિમેલમાંથી અલગથી એજ રિલેક્સેશન હોય છે. મેલ હોય કે ફિમેલ હોય, તમે એસટી એસસી ઓબીસીમાં આવતા હોય તો તમને એજ રિલેક્સેશન મળશે. ડન. ચાલો, ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો અઢારથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. બે સાત ઓગણીસો પંચાણું, બરાબર છે? અહીંયા લખેલું છે upper limit of date of birth and lower limit of date of birth, બરાબર છે? એનો મતલબ કે આની પહેલાનો જે જન્મ હોય, બરાબર છે, એ વિદ્યાર્થી આની પછીના જન્મવાળા વિદ્યાર્થીઓ એપ્લાય ન કરી શકે, સમજાય છે ને? એટલે અહીંયાથી આ ડેટ તમે જોઈ શકો છો, આ ત્રણે ત્રણ માટે આ બેઝ ડેટ છે આપણી, બરાબર છે? આ ઓબીસી વાળા અને આ એસટી એસસી વાળા, બરાબર છે? ઓગણીસો બાણું, અહીંયા છે ઓગણીસો નેવું, આની વચ્ચે તમારી એજ આવતી હોય તો તમે એપ્લાય કરી શકશો. આ તારીખથી આ તારીખ તમારે ચેક કરી લેવાની.
આ તારીખથી લઈને આ તારીખમાં તમારો જન્મ થઈ ગયો હોય તો તમે એપ્લાય કરી શકશો. સમજાઈ ગયું? આગળ વધીએ. મેડિકલ સ્ટાન્ડર્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એ વન કેટેગરીનું મેડિકલ સ્ટાન્ડર્ડ આવે, ઘણા બધા મેડિકલ સ્ટાન્ડર્ડ આવે. આપણે એના પર એક પ્રોપર વીડિયો બનાવેલો જ છે. આ જ યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જશો એટલે તમને કયા કઈ પોસ્ટ માટે કયું મેડિકલ સ્ટાન્ડર્ડ, એના માટે એક પ્રોપર વીડિયો બનાવેલો છે. પણ એએલપી માટે સૌથી ઊંચા લેવલનું, સૌથી ટોપ લેવલનું મેડિકલ સ્ટાન્ડર્ડ આવે છે, કારણ કે તમારે ટ્રેન ચલાવવાની છે. હવે તમે ટ્રેન ચલાવો તો તમારા તમારા ચશ્મા પડી જાય, બરાબર? તમને બરોબર દેખાતું ન હોય તો તમારા હાથમાં કેટલા લોકોની જાન છે વિચારો તમે. તમારા કેટલા, મતલબ કેટલા લોકોને લઈ તમે જઈ રહ્યા છો, સમજાય? તો એ મેડિકલ સ્ટાન્ડર્ડ એકદમ સ્ટ્રિક્ટ છે, આની અંદર એકદમ પ્રોપર હોવું જોઈએ અને ચશ્માવાળા વિદ્યાર્થીઓ એપ્લાય નહીં કરી શકશે. ખાસ ધ્યાન આપજો, બિલકુલ નહીં કરી શકશે. સમજાય છે? ડિસ્ટન્સ વિઝન જો છ બાય છ વિથઆઉટ ગ્લાસ, ફોગિંગ ટેસ્ટ, બરાબર? આ પણ પાસ કરવું પડે વિથઆઉટ ગ્લાસ, એટલે કે ગ્લાસ વગર તમારે છ બાય છનું, સમજાય? આના વિશે ડિટેલમાં ચર્ચા મેં કરેલી છે, તમે જોજો એની અંદર. ઓકે, અહીંયા હું ડિટેલમાં આખું મેડિકલ સ્ટાન્ડર્ડ સમજાવવા બેસીશ તો એ વધારે વાર લાગશે, એના માટે વીડિયો બનાવેલો છે, બરાબર છે? નિયર વિઝન છે. Okay, must pass test for colour vision, binocular vision and field of vision, night vision, mesopic vision, બરાબર છે? મેસોપિક વિઝન, સોરી. તો આ બધા વિઝનો તમારે ક્લિયર કરવા પડે અને આના માટે ડિટેલ આપણે ચર્ચા કરેલી જ છે. ઓકે, ચાલો નેક્સ્ટ, રિક્રુટમેન્ટ પ્રોસેસ કઈ રીતના છે, આ ભરતી કેવી રીતે કમ્પ્લીટ કરવામાં આવશે? તો સૌથી પહેલાં તો તમારું સીબીટી વન લેવામાં આવશે, ત્યાર પછી સીબીટી ટુ લેવામાં આવશે, ત્યાર પછી આ એક નવી ટેસ્ટ છે Computer Base Aptitude Test C B A T, that means one type of psycho test છે આ, બરાબર? તો એ લેવામાં આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લેવામાં કરવામાં આવશે અને મેડિકલ એક્ઝામિનેશન, મતલબ મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે, જે એ વન કેટેગરીનું છે એ. તો આવી રીતે પ્રોસેસ કમ્પ્લીટ કરવામાં આવશે, બરાબર, આસિસ્ટન્ટ લોકો પાયલટની. ચલો આગળ વધીએ. સીબીટી વન, તો પહેલી એક્ઝામમાં શું છે? તો તમે જોશો સીબીટી વન જે છે, બરાબર, એમાં પંચોતેર ક્વેશ્ચન છે અને મેક્સિમમ પંચોતેર માર્ક્સ છે. દરેક ક્વેશ્ચન એક માર્ક્સનો છે. પંચોતેર પ્રશ્નોની ટેસ્ટ છે સીબીટી વન, બરોબર છે? કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે અને પંચોતેર પ્રશ્ન પૂછાશે, પંચોતેર માર્ક્સ હશે. Okay, negative mark one third હશે, એટલે zero point three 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 તમે એક ખોટો ગણો છો તો ઝીરો પોઈન્ટ થ્રી કટ થઈ જશે. ઓકે, ચાલો ડન છે. Normalization of marks will be done C B T held in multiple shift. દરેકે દરેક શિફ્ટની એક્ઝામ લેવાય છે, પછી એમાં નોર્મલાઇઝેશન પણ થાય છે. Okay, minimum pass in percentage eligibility forty percent, O B C માટે થર્ટી પર્સન્ટ, મિનિમમ આટલા પર્સન્ટ તો હોવા જ જોઈએ. એસસી માટે થર્ટી પર્સન્ટ, પચીસ પર્સન્ટ એવી રીતે આપેલું છે. ચાલો આગળ વધીએ.
ત્યાર પછી સીબીટી ટુ જોઈ શકો છો. તો સીબીટી ટુ બે કલાક ને ત્રીસ મિનિટની છે, બરાબર છે? ટોટલ એકસો ને પચોતેર ક્વેશ્ચન છે. પેલામાં સેવન્ટી ફાઈવ છે, આમાં વન સેવન્ટી ફાઈવ છે. ઓકે, એ બે ભાગમાં સીબીટી ટુ લેવામાં આવશે, પાર્ટ વન અને પાર્ટ ટુ. પાર્ટ વનમાં નાઇન્ટી મિનિટ્સનો સમય છે, પાર્ટ ટુમાં સિક્સટી મિનિટનો સમય છે. નાઇન્ટી મિનિટમાં આમાં હંડ્રેડ પ્રશ્નો છે, સિક્સટી મિનિટમાં આમાં સેવન્ટી ફાઈવ ક્વેશ્ચન્સ છે. હવે કયા કયા સબ્જેક્ટ છે આપણે આના પછીના સ્લાઇડમાં જોઈશું આપણે. ડન છે? ચાલો આગળ વધીએ. જો હવે આમાં તમને પ્રોપર આઈડિયા આવી જશે. એક ટેબલ છે, આ ટેબલની તમને પ્રોપર આવશે. તો જો આ ગણિત છે પહેલા, તો ગણિતના બેટા વીસ પ્રશ્નો છે, વીસ માર્ક્સ છે. રિઝનિંગની વાત કરીએ પચીસ ક્વેશ્ચન છે, પચીસ માર્ક્સ છે. જનરલ સાયન્સની વાત કરીએ તો વીસ પ્રશ્નો છે, વીસ માર્ક્સ છે. અહીં વિજ્ઞાન બહુ ખાસ પૂછાય છે, અલગથી પૂછાય છે જનરલ સાયન્સ, બરાબર છે? એટલે કે જે ધોરણ દસ સુધીનું જે વિજ્ઞાન આવી ગયું ને એ જ વિજ્ઞાન, જેમાં ફિઝિક્સ આવે, બાયો આવે, કેમેસ્ટ્રી આવે, એ ટાઈપનું વિજ્ઞાન છે. ઓકે, ત્યાર પછી general awareness and current affairs ફક્ત દસ માર્ક્સનું પૂછાય છે. ખાસ કરીને સૌથી વધારે તમને કરંટ અફેર્સ પૂછાશે, એટલે તમારે આમાં જે જીકે જીએસનો લોડ આવે ને એ ખતમ થઈ ગયો. મેઇનલી ત્રણ જ સબ્જેક્ટ તૈયાર કરવાના રહ્યા, એક તો મેથ્સ, રિઝનિંગ અને જનરલ સાયન્સ, બરાબર છે? કરંટ અફેર્સ દસ માર્ક્સનું જ પૂછાય છે, બરાબર? બહુ ખાસ નથી પૂછાતું અને એ કરંટ અફેર્સ તમે કરી જાવશો ઉપર ઉપર તો થઈ જશે. દસ માર્ક્સનું જ પૂછાય, એટલી વધારે નથી પૂછાતું. મેઇન વસ્તુ શું છે? મેથ્સ, રિઝનિંગ અને વિજ્ઞાન, મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ. સિક્સટી મિનિટ્સનો ટાઈમ આપવામાં આવશે તમને, એટલે એક કલાકનો સમય આપવામાં આવશે, પંચોતેર પ્રશ્ન હશે, બરાબર છે? આના માર્ક્સ મેરિટમાં નહીં ગણાશે. જે સો માર્ક્સનું જે મેરિટ આવે, જે સો માર્ક્સનું મેરિટ બને એમાં આના માર્ક્સ નહીં ગણાશે. આ ફક્ત આમાં પાસ થવાનું છે સીબીટી ટુમાં જવા માટે. ઓકે, અને એ વન થર્ડ નેગેટિવ માર્ક છે. Is it clear? આટલી તમને બધાને મસ્ત ક્લિયર થઈ ગયું હશે, બરાબર છે? હવે આમાં જે તમે ગણિત, વિજ્ઞાન અને રિઝનિંગ તૈયાર કર્યું હશે એ તમને અહીંયા કામ લાગશે, કારણ કે અહીંયા પણ પાછું સીબીટી ટુમાં ગણિત, રિઝનિંગ અને વિજ્ઞાન, સો ક્વેશ્ચન, સો માર્ક્સ, નાઇન્ટી મિનિટ્સ, બરાબર છે? એટલે આપણે આ જ લેવલ તૈયાર કરી દઈએ ને તો અહીં આગળનું લેવલે ક્લિયર થઈ જાય, એટલે અલગથી કરવાનું કંઈ જરૂર નથી. હા, પાર્ટ બીની અંદર તમારે જોવાનું છે તો પાર્ટ બીની અંદર તમારું રિલેવન્ટ જે ટ્રેડ છે, બરાબર? તમે આઈટીઆઈ મિકેનિકલમાં, ઇલેક્ટ્રિકલમાં, બરાબર છે, I ten plus plus diploma તમે કર્યું હોય ઓટોમોબાઈલમાં કે વોટ એવર, જે પણ ડિગ્રીમાં તમે, જે પણ ટ્રેડમાં તમે કર્યું હોય એ રિલેવન્ટ ટ્રેડનો પ્રશ્ન અહીંયા પૂછાશે. પંચોતેર પંચોતેર માર્ક્સ, સાહીઠ મિનિટનો સમય આવશે. આમાંથી પણ મેરિટ નહીં બનશે, મેરિટ ખાલી આમાંથી બનશે. આ સો માર્ક્સમાંથી, આ સો માર્ક્સમાંથી મેરિટ બનશે. આ ખાલી રિલેવન્ટ ટ્રેડ છે, બરાબર છે? આ ખાલી ફક્ત ક્વોલિફાઈંગ છે. જેમ સીબીટી વન ક્વોલિફાઈંગ હતું તેમ આવી રીતે આ પણ ક્વોલિફાઈંગ છે. ઓકે, બે કલાક ને ત્રીસ મિનિટનો ટોટલ સમય આપવામાં આવશે. Totally complete exam M C Q base હશે, એક વસ્તુ લખવાની નથી, ખાસ ધ્યાન આપજો.
હા, હવે હું તમને જે સમજાવવા માંગુ છું એ ફાઇનલ રિઝલ્ટ અહીંયાથી મળશે. જો, સીબીટી ટુમાં પાર્ટ વન, પાર્ટ એ, આના સેવન્ટી પર્સન્ટ માર્ક્સ, એટલે કે આ સો માર્ક્સની પરીક્ષા હતી, સોમાંથી જે પણ આવે એ સેવન્ટી પર્સન્ટ માર્ક્સ આના ગણાશે. અને બીજી ટેસ્ટ આવે છે સાયકો ટેસ્ટ, સીબીએટી. હા, આના માર્ક્સ જરૂર ગણાશે મેઇન મેરિટ લિસ્ટમાં, બરાબર છે? Computer base aptitude test thirty percent marks આના ગણાશે. જે પણ માર્ક્સ આવ્યો એના થર્ટી પર્સન્ટ આમાં ગણી લેવામાં આવશે. આમાં જે પણ માર્ક્સ આવ્યો એના સેવન્ટી પર્સન્ટ માર્ક્સ આમાં ગણી લેવામાં આવશે અને ફાઇનલ મેરિટ સોમાંથી બહાર પડશે. અમદાવાદનું કટ ઓફ તમને ખબર હોય તો જણાવી દઉં પાછું, અત્યારે fifty four point fifty four હતું આઉટ ઓફ હંડ્રેડ અમદાવાદમાંથી, બરાબર છે? ક્લિયર થાય છે? ચાલો, તો આ છે કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યુડ ટેસ્ટ, બરાબર? તો એમાં તમે જોઈ શકો છો કે કઈ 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 રીતે લેવામાં આવશે. ઓકે, આમાં લખેલું જ છે. આગળ વધીએ. ઓકે, હવે આ જે રિલેવન્ટ ટ્રેડ છે એની વાત કરું તો કોણ કોણ આમાં ક્વોલિફિકેશન, આમાં electrical engineering and combination and combination of various stream of the electrical engineering, બરાબર? ત્યાર પછી electrical engineering and combination of various stream of the electronics engineering, mechanical engineering, combination of the various stream of the mechanical engineering, automobile engineering, combination of various stream of the automobile engineering. સમજાય છે? ટેન પ્લસ આઈટીઆઈ વાળા પણ એમાં અપ્લાય કરી શકશે, બરાબર? અને એમાં ટ્રેડમાં તમે સબ્જેક્ટ સબ્જેક્ટમાં જોઈ શકો છો કયા કયા સબ્જેક્ટ આવશે: Electrician, instrument of mechanic, wireman, બરાબર છે? Armature and coil winder, refrigeration and air condition mechanics, બરાબર છે? ત્યાર પછી ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક. આ બધા અલગ અલગ તમે જોઈ શકો છો. આરામથી વાંચો એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે ટોટલી. ઓકે, સમજાય છે? ચાલો, યસ. હવે આમાં કેવી રીતે સિલેક્ટ કરશે? જો, સૌથી પહેલા તો સીબીટી વનમાં પંદર ગણા લોકોને બોલાવવામાં આવશે. એટલે માની લો કે દસ હજાર વેકેન્સી છે, નવ હજાર નવસો સિત્તેર છે, પણ અત્યારે માની લઈએ કેલ્ક્યુલેશનમાં થોડું ઇઝી પડે, દસ હજાર વેકેન્સી છે, એના પંદર ગણા લોકોને બોલાવવામાં આવશે સીબીટી ટુમાં. એટલે કે દોઢ લાખ લોકોને પાસ કરવામાં આવશે સીબીટી વનમાં. સીબીટી વનમાં કેટલા લોકોને? દોઢ લાખ લોકોને પાસ કરવામાં આવશે અને એને સીબીટી ટુમાં બોલાવવામાં આવશે. સીબીટી ટુમાં આઠ ગણા લોકોને પાસ કરવામાં આવશે, બરાબર છે? વેકેન્સીના દસ હજાર જે વેકેન્સી છે એના આઠ ગણા લોકોને પાસ કરવામાં આવશે સીબીટી ટુમાં, એટલે કે એંસી હજાર લોકોની સીબીટી ટુમાં પાસ કરવામાં આવશે અને એને સીબીએટીમાં લઈ જવામાં આવશે, કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યુડ ટેસ્ટમાં લઈ જવામાં આવશે, બરાબર છે? અને ત્યાં પણ અમુક ઘણા પાસ કરીને ત્યાર પછી તમને ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ સ્ટાન્ડર્ડમાં તમને લઈ જવામાં આવશે. ટૂંકમાં પંદર ગણા સીબીટી વનમાં પાસ કરશે અને સીબીટી ટુમાં આઠ ગણા પાસ કરશે. સમજાય છે? ચાલો, આગળ વધીએ. સો મેઇન હવે વાત એ છે કે સાહેબ, અમારે આરઆરબી એએલપીની તૈયારી કરવી છે તો અમને ક્યાંથી આ તૈયારી મળી રહેશે? અમારે જો આ તૈયારી કરવી હોય તો તો કંઈ નહીં બેટા, એકદમ સિમ્પલ છે. S S C banking railway by WebSankul નામની એક યુટ્યુબ ચેનલ છે. આ આપણી પોતાની યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલની અંદર ટોટલી ફ્રી Maths and reasoning and science. આ ટોટલી ફ્રી છે, ટોટલી ફ્રી છે, બરાબર છે? અને એકદમ ડિટેલમાં કરાવેલું છે. તમે જોશો એટલે તમને આઈડિયા આવશે. આનું પ્લેલિસ્ટ તમે જશો એટલે આનું, અત્યારે તમને હું પ્લેલિસ્ટ બતાવીશ, બરાબર છે? તો એ પ્લેલિસ્ટમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે કે મેથ્સના કન્ટિન્યુઅસ લેક્ચર છે, રિઝનિંગના પણ કન્ટિન્યુ લેક્ચર છે અને સાયન્સના પણ કન્ટિન્યુ લેક્ચર છે. તો તમને ટોટલી ફ્રી ઓફ કોસ્ટ એએલપીની પ્રોપર જો તૈયારી કરવી હોય તો આમાંથી તમને મળી જશે. સમજાય છે? ચાલો આગળ વધીએ. તો આ ચેનલે બેટા સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આ જો પ્લેલિસ્ટ તમે જોશો, જો આ પ્લેલિસ્ટ છે, અહીંયા નળ અને ટાંકીનો જો લેક્ચર નંબર પાંસઠ, lecture number sixty four, lecture number sixty three, sixty two, sixty one, એવી રીતે લગભગ પાંસઠ એક લેક્ચર તો લેવાઈ ગયા છે મેથ્સના, બરોબર છે? એકથી લઈને પાંસઠ લેક્ચર મેથ્સના લેવાઈ ગયા છે. હવે આના પછી આપનું એડવાન્સ ગણિત ચાલુ થશે. ટ્રિગ્નોમેટ્રી, જોમેટ્રી એટલે કે ત્રિકોણમિતિ, ભૂમિતિ, અંતર ઊંચાઈ, બરાબર છે, સંભાવના, ક્રમચય સંચય, એ બધા ચેપ્ટર આના પછી હવે આવવાની શરૂઆત થશે. એ પણ લાઈવ આપણે બનાવીએ છીએ યુટ્યુબ પર. આનો ટાઈમ કયો છે? તો બેટા બપોરે ચાર વાગે, બપોરે ચાર વાગે, બરાબર છે? ડેલી આવે છે, ડેલી ડેલી લાઈવ કરાવીએ છીએ આપણે યુટ્યુબ પર. ઓકે, તો આમાં તમે જોડાઈ શકો છો. એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમારા મનમાં એમ આવશે કે સાહેબ હવે આમાંથી મારે પીડીએફ જોઈતું હોય તો ક્યાંથી મળશે, પ્રેક્ટિસ કરવી હોય તો? તો બેટા આની ફ્રી પીડીએફ પણ તમને અવેલેબલ મળશે. એના માટે એના માટે S S C banking railway by WebSankul Telegram channel છે, એમાં તમને ફ્રી પીડીએફ પણ મસ્ત મળી જશે. આ જોઈ શકો છો, જો આ રહી ટેલિગ્રામ ચેનલ છે, એમાં જોઈન થઈ જાઓ. આ આપણે ચેનલ છે, આ ચેનલ પર તમે જોઈન થઈ શકો છો. ઓકે, અને આ ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ ચેનલનું નામ પણ આ જ છે, S S C banking railway by WebSankul, આ ટેલિગ્રામ ચેનલનું નામ છે. તો આમાં જોડાઈને તમે ફ્રી પીડીએફ ડેઇલી મેળવી શકો છો દરેકે દરેક સબ્જેક્ટની. મેઇન મહત્વના સબ્જેક્ટ કયા છે? મેથ્સ, રિઝનિંગ અને જનરલ સાયન્સ એટલે કે વિજ્ઞાન, બરાબર છે, સામાન્ય વિજ્ઞાન. આ મેઇન સબ્જેક્ટ છે એએલપી માટે. ઓકે, ડન. I hope તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે, દરેક માહિતી તમને પ્રોપર મળી ગઈ હશે, બરાબર છે? તો આ વેકેન્સી જે બહાર પડી છે આની એક્ઝામ, તો એની એક્ઝામનું હજુ કોઈ ડેટ આવી આવશે નહીં અત્યારે, એ વાર લાગશે. પહેલાં બધી એક્ઝામો ધીરે ધીરે પાછલા વર્ષની ક્લિયર થશે અને પછી એની એક્ઝામ આવશે. ઓકે, તો રેલવેની પહેલી વેકેન્સી બહાર પડી ગઈ છે એએલપી. આવી રીતે રેલવેની ઘણી બધી વેકેન્સીઓ હજી બહાર પડશે, જેમ કે ટેકનિશિયનની બહાર પડશે, ત્યાર પછી આ રેલવે આરપીએફની બહાર પડશે, ત્યાર પછી નવી રેલવે એનટીપીસીની બહાર પડશે, ત્યાર પછી રેલવે જુનિયર એન્જિનિયરની બહાર પડશે. તો આવી રીતે આ વર્ષે બે હજાર પચીસમાં પણ રેલવેની ખૂબ વેકેન્સીઓ બહાર પડવાની છે. એની સૌથી પહેલી vacancy railway A L P assistant loco pilot, આની વેકેન્સી બહાર પડી ગઈ છે. ફોર્મ ભરાવાની શરૂ થઈ ગયા છે. W W dot R R B government dot ઇનમાં તમે કરશો એટલે તમને લિંક મળી જશે. અને બીજી વસ્તુ, આના પછીનો નેક્સ્ટ વીડિયો આપણો આવશે કે ફોર્મ ક્યાંથી ભરવા જોઈએ.
બરાબર છે, કઈ છે, કેવી રીતે ભરવું જોઈએ, બરાબર છે, ફોર્મ ભરતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, એના માટેનો પણ એક વીડિયો હું તમને આપીશ. Okay, thank you so much. મળીએ છીએ આપણે નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત.